અહેવાલની વધુ એક ધારદાર અસર જોવા મળી. રાજકોટની જનાના હોસ્પિટલને મળવા લાગ્યું પાણી. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે ન્યૂઝ કેપિટલનો આભાર માન્યો. હોસ્પિટલમાં પાણીની સમસ્યાને લઈને અહેવાલ ન્યૂઝ કેપિટલે દર્શાવ્યો હતો. બાદમાં હોસ્પિટલમાં કોર્પોરેશન દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે. રાજકોટમાં ન્યૂઝ કેપિટલના અહેવાલની અસર જોવા મળી છે. જનાના હોસ્પિટલમાં કોર્પોરેશનનું પાણી મળવાની શરૂઆત થઈ ગઈ છે. સિવિલ હોસ્પિટલમાં મંજૂરી માટેના તમામ ડોક્યુમેન્ટ્સ મળી ચૂક્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર RS ત્રિવેદીએ ન્યૂઝ કેપિટલનો આભાર માન્યો. પ્રજાનો અવાજ બની સમસ્યાના સમાધાનમાં સેતુ બનવા બદલ ન્યૂઝ કેપિટલનો આભાર માન્યો. દરરોજનું હજારો લીટર પાણીની જરૂર જનાના હોસ્પિટલમાં પડતી હોય છે. પાણીના ટાંકા દ્વારા જનાના હોસ્પિટલમાં પાણી પૂરું પાડવામાં આવી રહ્યું હતું. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ જનાના હોસ્પિટલમાં કોર્પોરેશન દ્વારા પાણી શરૂ કરાયું.
ન્યૂઝ કેપિટલે સતત પ્રજાનો અવાજ બનીને જનાના હોસ્પિટલમાં કોર્પોરેશનનું પાણી પહોંચતું કર્યું છે. સતત 15 દિવસ સુધી ન્યૂઝ કેપિટલે આ મુહિમ ચલાવી. જે બે સર્ટિફિકેટ હતા તેના કારણે કોર્પોરેશનમાંથી સિવિલ હોસ્પિટલની આ જનાના હોસ્પિટલમાં પાણી મળતું નહોતું. ન્યૂઝ કેપિટલે સતત પ્રજાનો અવાજ બન્યો, બંને અધિકારીઓને જે આ વાત છે તેનાથી વાકેફ કર્યા અને હાલ અત્યારે કોર્પોરેશનનું પાણી જનાના હોસ્પિટલમાં મળતું થઈ ગયું છે. હું તમને એ પમ્પિંગ સ્ટેશનના જે દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, આ એક્સક્લુઝિવ દ્રશ્યો ન્યૂઝ કેપિટલ પર તમે જોઈ રહ્યા છો. આ જે પાણીનો ટાંકો છે તે કોર્પોરેશનના પાણીનો ટાંકો છે. છેલ્લા 6 દિવસથી આ પાણી મળવાની શરૂઆત થઈ ચૂકી છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર RS ત્રિવેદીએ ન્યૂઝ કેપિટલ સાથેની એક્સક્લુઝિવ આ વાતચીતમાં જણાવ્યું, તેમણે ન્યૂઝ કેપિટલનો આભાર પણ માન્યો કે જે સરકારી તંત્ર છે તેને ઢમઢોળવાનો ન્યૂઝ કેપિટલે પ્રયત્ન કર્યો અને આજે એ સફળતા પ્રાપ્ત થઈ છે. જે રીતે તમે દ્રશ્ય જોયા, કોર્પોરેશનનું પાણી જનાના હોસ્પિટલમાં મળતું થઈ ગયું છે. દર્દીઓને પાણી વગર તરસ્યા ન રહેવું પડે કે પછી કોઈ પણ ઓપરેશન હોય તેના સાધનો પણ ગરમ પાણી વડે ધોવાના થતા હોય છે. હજારો લીટર પાણીની જરૂરિયાત આ 900 બેડની જનાના હોસ્પિટલમાં રહેતી હોય છે. ન્યૂઝ કેપિટલના ધ્યાનમાં આવ્યું હતું કે કોર્પોરેશનના પાણીની મળવાની શરૂઆત જ આ હોસ્પિટલમાં નથી થઈ અને આપણે મુહિમ ચલાવી, ન્યૂઝ કેપિટલે મુહિમ ચલાવી અને એ મુહિમને આજે સફળતા હાથ લાગી છે. જે પાણીના ટાંકામાં પૈસા ખર્ચવા પડતા હતા, હવે સરકારી તંત્રને એ પણ ખર્ચવા નહીં પડે, કારણ કે કોર્પોરેશનનું પાણી રેગ્યુલર મળતું થઈ ગયું છે.
કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે Rishi Dave, news capital, Rajkot. News કેપિટલની મુહિમ રંગ લાવી છે. જનાના હોસ્પિટલમાં કોર્પોરેશનનું પાણી મળતું થઈ ગયું છે. આપણે સીધા જ વાત કરશું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે. સર, જે પ્રકારે 15 દિવસથી મહેનત કરી રહ્યા હતા કે એક બે સંસ્થા, સરકારી સંસ્થા, કોર્પોરેશન કે પછી સિવિલ, બંને વચ્ચે જે મનભેદ હતો, મતભેદ હતો, તે આજે સોલ્વ થયો.
નહીં, પહેલાં તો હું ન્યૂઝ કેપિટલને બહુ આભાર માનું છું કે આ ખાસ કરીને દર્દી માટે એટલું સરસ મુહિમ ચલાવ્યું અને આપના જે આરએમસીનું પણ હું આભાર માનું છું. એટલે આરએમસી સાથે આપનું જે કોઓપરેશન કર્યું, આ કોઓપરેશન સાથે આપના લાસ્ટ 6 દિવસથી, એટલે 6 દિવસથી આપના આ પાણી આ મળવાનું ચાલુ થઈ ગયું, લાઇનનું કલેક્શન મળી ગયું અને સવારે અને સાંજે પાણી આવે છે. અત્યારે પાણી આપના અડધી કલાક આવે છે સવારે અને અડધી કલાક સાંજે. પણ હું અત્યારે થોડું વધારે પાણીનું મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે માંગણી કરવાનું છે, એટલે કોઈ પણ મુશ્કેલ નહીં થાય, એટલે આપને થોડું વધારે વધારે પાણીની માંગણી કરવાનું છે. પણ હું ફરીથી એકવાર ન્યૂઝ કેપિટલને આભાર માનું છું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે અને આભાર માનું છું.
સાહેબ, કોર્પોરેશનનું પાણી મળવાને કારણે દર્દીઓને જે તકલીફ પડતી હતી એ હવે નહીં રહે.
સાચી વાત છે. જે આ અત્યારે 800 બેડનું હોસ્પિટલ છે અને 800 બેડનું હોસ્પિટલમાં ખાસ કરીને સગર્ભા માતાઓ હોય, રિસ્કવાળું માતા હોય અને બાળકો હોય, આને તો ખાસ પાણી જોઈએ. અને પાણી આપનું પહેલાં ટાંકીથી કરાવતા હતા, પણ ટાંકીથી આપનું જાય અને પછી આપનું ઉપર ચડાવે, આ થોડું મુશ્કેલ હતું. પણ ડાયરેક્ટ ટાંકીમાં પાણી આવે છે અને આપણે ઉપર ચડાવીએ છીએ, એટલે આ બહુ સરળ થઈ ગયું છે.
સાહેબ, એક તમે ઈમાનદાર અધિકારી છો, તમને લાગતું હતું કે આ તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક આ મામલામાં થોડી ઢીલી નીતિ હતી?
જો અત્યારે આપને નહીં, આપનું એવું નથી માનતું કે જે આરએમસી છે આ બધું અમારા સહયોગ આપ્યું છે અને હું પણ જ્યાં જ્યાં સુધી મારી છે હું પ્રયાસ કરું છું. એટલે બંને સરકારી તંત્ર છે, સરકારી તંત્ર મળીને બધું કામ કર્યું છે. પણ ખાસ જે ન્યૂઝ કેપિટલનું જે યોગદાન છે આ વચ્ચે જે તમે કરાયું છે, આ માટે હું એકવાર આભાર માનું છું.
જે પ્રકારે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ કહી રહ્યા છે, હાલ અત્યારે ન્યૂઝ કેપિટલ બે સરકારી તંત્ર વચ્ચે એક સેતુ બન્યું. સિવિલ હોસ્પિટલ હોય કે પછી કોર્પોરેશન હોય, એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ પણ આવી ગયું, બીયુ સર્ટિફિકેટ પણ આવી ગયું અને હાલ અત્યારે કોર્પોરેશનનું પાણી જનાના હોસ્પિટલમાં શરૂ થઈ ચૂક્યું છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.